અમારા મામા છે, કારણ કે કાઠી મેર આયર અમારું મોહર થાય ચાલે. અમારા દેવેશ બાપુ, શું વાત કરું બાપ, શંકરના પરમ ભગત. અને વાડીએ આ 50 વર્ષ 60 વર્ષ પહેલાની વાત છે. વાડીએ આજની તારીખમાં લખેલું છે, કારણ કે આનંદ આવ્યો એ વસ્તુ લખવી ન પડે ને દુઃખી જાય ન લખવી પડે. આનંદ એટલા માટે આવ્યો છે કે આજ મને યાદ છે, એ વસ્તુ લખેલી છે દેવેશ બાપુએ કે આ વાડીએથી બાવા સાધુને રામ રોટી મળશે ભોળાનાથની. જે 60 વર્ષ પહેલાની વાત હું અત્યારે કરી રહ્યો છું. આજ એ પરિવાર છે બાપ, ખૂબ એમની ઉપર મોગલની કૃપા છે અને બીજી મારી માં પૂરા માની ઉપર કૃપા છે. ખૂબ માતાજી એને સુખી રાખે. અમારું મહાલ છે, અમારા મામા છે બાપ, અમારું ગૌરવ છે. પણ ચારણોની આ કોઈ પણ પ્રસંગ હોય એટલે બોલવાનું ન હોય, આવીને પૂગી જાય અને પ્રસંગ કરી દે. એ અમારા દેવેશ મામાનો ગોલરનો પરિવાર છે બાપ. માતાજી એને ખૂબ સુખી રાખે અને ખૂબ એને હુરજનારાયણ જાદુ દે એવા મોગલના એમના આશીર્વાદ છે.
બોલ મોગલ માતની.